સાસણગીર ખાતે વિશ્વ સિંહ દિવસની વિશેષ ઉજવણી કરવામાં આવી હતી. આ પ્રસંગે મુખ્યમંત્રી અને વનમંત્રીની ઉપસ્થિતિમાં રૂપિયા 89 લાખના કામને લોકાર્પણ કરવામાં આવ્યું અને 3 પુસ્તકોનું વિધિવત રીતે વિમોચન કરવામાં આવ્યું. હવે જોઈએ અમારા પ્રતિનિધિનો એક વિસ્તૃત અહેવાલ. વિશ્વ સિંહ દિવસ નિમિત્તે વન અને પર્યાવરણ મંત્રી મુળુભાઈ બેરા સહિતના મહાનુભાવોની ઉપસ્થિતિમાં સૌરાષ્ટ્રના 11 જિલ્લાઓમાં વિશ્વ સિંહ દિવસની ભવ્યાતિ ભવ્ય ઉજવણી કરવામાં આવી હતી. વન વિભાગના 3 પુસ્તકોનું વિમોચન, ઇકો ડેવલપમેન્ટ સમિતિઓના સામૂહિક વિકાસના કામો માટે રૂપિયા 89 લાખના ચેકનું વિતરણ કરવામાં આવ્યું હતું. આ અંગે યોજાયેલા કાર્યક્રમમાં ભૂપેન્દ્ર પટેલ મુખ્યમંત્રી ખાસ ઉપસ્થિત હતા. તેમની સાથે વન વિભાગના મંત્રી મુળુભાઈ બેરા તથા અન્ય અધિકારીગણ પણ ખાસ હાજર રહ્યા હતા. તેમની ઉપસ્થિતિમાં આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પોતાના પ્રાસંગિક ઉદ્બોધનમાં મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે કહ્યું હતું કે ગુજરાતના ગૌરવ એવા સિંહના સંરક્ષણ માટે સાર્વત્રિક પ્રયાસ જરૂરી છે. ગુજરાત સાંસ્કૃતિક અને જૈવિક સંપદાની જાળવણી તથા વિકાસના કાર્યો કરી રહ્યા છે. પ્રાણી માત્ર પ્રત્યે દયાભાવ અને અનુકંપા ગુજરાતીઓનો સ્વભાવ છે. ખાસ કરીને વિશ્વ સિંહ દિવસ નિમિત્તે તેમણે આ પ્રગતિને યાદ કરી અને ખૂબ શુભકામના પાઠવી હતી. વનમંત્રી મુળુભાઈ બેરાએ પણ ગીર પ્રવાસીઓને સૌથી વધુ આકર્ષિત કરતું પ્રવાસન સ્થળ બન્યું છે અને સિંહના સંરક્ષણના વ્યાપક પ્રયાસોના કારણે ગીરમાં સિંહની વસ્તી ઉત્તરોત્તર વધતી જોવા મળે છે અને આ પ્રસંગે ખાસ વન વિભાગના અધિકારીઓ અને વરિષ્ઠ અધિકારીઓ ખાસ હાજર રહ્યા હતા. મુખ્યમંત્રી અને વનમંત્રીની ઉપસ્થિતિમાં યોજાયેલ કાર્યક્રમમાં સાસણગીરના વરિષ્ઠ વન અધિકારી ડૉક્ટર મોહન રાવ, ફોરેસ્ટના અધિકારી પ્રતાપભાઈ સહિતના મહાનુભાવ પણ ખાસ ઉપસ્થિત રહીને સમગ્ર કાર્યક્રમની અદ્ભુત વ્યવસ્થા આ બંને અધિકારીને તેમના સ્ટાફ દ્વારા કરવામાં આવી.